Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના કેસરપુરા ગામના યુવાનના ખાતામાં ફ્રોડ થતા યુવાને પ્રતિક્રિયા આપી. કેસરપુરા ગામના યુવાનને લોભ લાલચ અને લલચાવીને સાહિલ યાસીન રાજપુરા નામના યુવાને યુવાનના ખાતામાં State Bank of India Lucknow શાખામાંથી આશરે પાંચ લાખની ત્રણ એન્ટ્રી, આમ તૂટક તૂટક પંદર લાખ રૂપિયા નખાવ્યા હતા. તેમાંથી યુવાનના ખાતામાં લોન ચાલુ હોવાથી એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા કપાઈ ગયા હતા અને બાકીની રકમ યુવાને ચેકબુકથી ઉપાડીને બરોડા આંગડિયા દ્વારા મોકલી આપ્યા હતા. પણ યુવાનના લોનના પૈસા કપાઈ ગયા હોવાથી યુવાનને ઘરે આવી પઠાણી ઉઘરાણી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતો હતો અને એવું કહેતો, જો તારા જોડે પૈસા ન હોય તો તું એક કરંટ અકાઉન્ટ ખોલી આપ તો તારા પૈસા વળી જશે. જેથી યુવાને ફરીથી પોતાનું કરંટ એકાઉન્ટ અને પાસવર્ડ નંબર આપ્યો છે. સાહિલ યાસીન રાજપુરા નામના યુવાને આવા તો કેસરપુરા ગામમાં બીજા લોકોના પણ ડોક્યુમેન્ટ લઈને હાલ ખાતા ખોલાવ્યા છે. તો પ્રશાસન હવે જાગે અને આવા ફ્રોડ લોકો સામે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
મારું નામ તેનવા વિનોદકુમાર અમૃતભાઈ, ગામ કેશરપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાનો વતની છું. મારા જ ગામનો એક ઈસમ નામે રાજપુરા સહલ યાસીનભાઈ એ લોકોના બેંક એકાઉન્ટ ખોલાવે છે અને કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરાવે છે. ઓલરેડી ગયા વર્ષે છઠ્ઠા છઠ્ઠા યા સાતમા મહિનામાં મારા જ એકાઉન્ટમાં પંદર લાખ રૂપિયા એને નાખેલા. એને મેં ચેકથી વિડ્રોલ કરી અને ઉપાડીને આપેલા ઓગળિયા કરીને, અને એને એના બદલામાં મને એક ટકા કમિશન કરી લખ્યું. એના પછી એના એક લાખ ચાલીસ હજાર રૂપિયા મારા જોડે બાકી રહેલા. તે મેં એને કીધું કે શાંતિ રાખ, હું તને મારા જે લોન ખાતામાં પૈસા કપાઈ ગયા છે એ હું તને પાછા આપી દઈશ, બરાબર. પણ એ ઘરે આવી અને હું ઘરે નહોતો, મારા વાઈફને અને બધાને ધાક ધમકી આપતો હતો. ઘરેથી પંખા, લાઇટ બાઇટ હું કાઢી અને જતો રહીશ, પૈસા મારા આપી દેજો પાછા. હું એમ કીધું પૈસા હું તને પાછા આપી દઈશ. પછી એને એવું કીધું કે હાલ જો તારા જોડે પૈસા ના હોય તો તું મને બેંક એકાઉન્ટ ખોલી આપ, બેંક એકાઉન્ટ ખોલી આપ તો તારા એક લાખ રૂપિયા વળી જશે. તો મારા એવા ત્રણ બે ત્રણ એકાઉન્ટ એમને ખોલેલા છે અને એના જોડે જ છે ઓલરેડી હાલ.
તમે આગળ કોઈ અરજી કરેલી છે અત્યારે?
ના, આગળ કોઈ અરજી કરેલી નથી,
તો હવે અરજી કરવાનો કોઈ?
અરજી કરવાની છે.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.